4 ફેબ્રુઆરી 1670ના રોજ બહાદુર મરાઠા તાનાજી માલસુરે સિંહગઢના યુદ્ધમાં શહીદ થયા હતા. મરાઠા સામ્રાજ્યના કમાન્ડર હોવા ઉપરાંત તાનાજી છત્રપતિ શિવાજી મહારાજના નજીકના મિત્ર પણ હતા. તાનાજી દેશના એવા નાયકોમાં સામેલ છે જેમના જીવનનું એકમાત્ર સ્વરૂપ અને એકમાત્ર ધ્યેય સ્વરાજ હતું. 1670માં શિવાજીએ તેમને સિંહગઢના કિલ્લાને જીતવાની જવાબદારી સોંપી. તે સમયે સિંહગઢનું નામ કૌંધાણા હતું અને તે ઉદયભાના નિયંત્રણમાં હતું. શિવાજીનો આદેશ મળતાની સાથે જ તાનાજી પોતાના સૈનિકો સાથે ત્યાં પહોંચ્યા. તાનાજીએ 300 મરાઠા સૈનિકો સાથે ઉદયભાન પાસેથી સિંહગઢનો કિલ્લો પાછો લઈ લીધો. ગંભીર રીતે ઘાયલ હોવા છતાં તેમણે ગર્વથી કિલ્લા પર મરાઠા સામ્રાજ્યનો વિજયી ધ્વજ ફરકાવ્યો. જ્યારે તાનાજીના બલિદાનના સમાચાર શિવાજી સુધી પહોંચ્યા ત્યારે તેમણે કહ્યું, "ગઢ આલા પણ સિંહ ગેલા", એટલે કે અમે કિલ્લો જીતી લીધો પણ અમારો સિંહ ગુમાવ્યો છે. 4 ફેબ્રુઆરી 1922ના રોજ અસહકાર ચળવળ દરમિયાન ક્રાંતિકારીઓના ટોળાએ ગોરખપુરના ચોરી ચેરા પોલીસ સ્ટેશનને આગ લગાવી દીધી. આ ઘટનામાં 23 પોલીસ કર્મીઓ શહીદ થયા હતા. આ ઘટનામાં ઘણા સત્યાગ્રહીઓ પણ માર્યા ગયા હતા. ચોરી ચેરામાં આ હિંસા પછી ગાંધીજીએ 12 ફેબ્રુઆરી 1922ના રોજ અસહકારનું આંદોલન પાછું ખેંચવું પડ્યું. વાસ્તવમાં અસહકાર આંદોલનના ભાગરૂપે 4 ફેબ્રુઆરીએ ક્રાંતિકારીઓ ચોરી ચેરાના સભા કરવા ગયા હતા. ભીડ વધતી જોઈ પોલીસોએ ક્રાંતિકારીઓને રોકવાનો પ્રયાસ કર્યો અને તેમના પર ગોળીબાર કર્યો, જેના કારણે ભીડ ઉગ્ર બની. પોલીસ ગોળીબાર કરવામાં ઘણા નિષ્ફળ રહ્યા. પોલીસ ગોળીબારમાં ઘણા નિરશસ્ત્ર લોકો માર્યા ગયા. પોલીસના આ વર્તનથી લોકોને ગુસ્સો વધી ગયો અને તેમણે ચોરી ચેરા પોલીસ સ્ટેશનને સળગાવી દીધું. ક્રાંતિકારીઓના આ ગુસ્સાથી અંગ્રેજ સરકારનો પાયો હચમચી ગયો. 4 ફેબ્રુઆરી 1938ના રોજ દેશના પ્રખ્યાત કથક કલાકાર બિરજુ મહારાજનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયો. કથકનો વારસો મેળવનાર બિરજુ મહારાજે પણ લખનૌ કથક ઘરાનાને નવી ઊંચાઈએ લઈ જવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. માત્ર 13 વર્ષની ઉંમરે કથક શિક્ષક બનેલા પંડિત બિરજુ મહારાજને બાળપણમાં જ તેમના ગુરુ તરીકે પિતા હતા, પરંતુ તેમના ગયા પછી તેમણે કાકા શંભુ મહારાજ અને લચ્છુ મહારાજ પાસેથી કથક નૃત્યની ઘોંઘાટ શીખી હતી.
1983માં પદ્મવિભૂષણથી તેમને સન્માનિત કરવામાં આવ્યા. બોલિવૂડની ઘણી ફિલ્મોમાં નૃત્યની કોરિયોગ્રાફી કર્યા પછી, જેમાં ઉમરાવ જાન, ડેઢ ઇશ્કિયા અને બાજીરાવ મસ્તાની જેવી ફિલ્મોનો સમાવેશ થાય છે. પદ્મવિભૂષણ ઉપરાંત તેમને સંગીત નાટક અકાદમી પુરસ્કાર અને કાલિદાસ સન્માન પણ મળી ચૂક્યા છે. તે જ સમયે 2012માં વિશ્વરૂપમ ફિલ્મમાં કોરિયોગ્રાફી માટે તેમને રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પંડિત બિરજુ મહારાજની કલાત્મક વ્યક્તિત્વ એવું રહ્યું છે કે તેમને તર્કની બહાર ગણવામાં આવે છે. 4 ફેબ્રુઆરી 2004ના રોજ હાર્વર્ડ યુનિવર્સિટીના વિદ્યાર્થી માર્ક ઝુકરબર્ગે તેના ત્રણ સાથીદારો સાથે મળીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુકની શરૂઆત કરી. શરૂઆતમાં તેનું નામ the Facebook હતું. ફેસબુકની વધતી જતી લોકપ્રિયતાને કારણે પેપલના સહ સ્થાપક પીટર થિયલે ફેસબુકને રૂપિયા 355 કરોડનું રોકાણ કર્યું અને 2012માં તે 1 અબજ વપરાશકર્તાઓ સાથે વિશ્વનું સૌથી મોટું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બન્યું. કંપનીનું હેડક્વાર્ટર મેનલો પાર્ક, કેલિફોર્નિયામાં છે, જેને માર્ક ઝુકરબર્ગે મેટા કંપનીના સીઈઓ છે. મેટા એ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપની પેરેન્ટ કંપની છે. વિશ્વ કેન્સર દિવસ દર વર્ષે 4 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. કેન્સર વિશે જાગૃતિ લાવવા અને તેની સારવારને પ્રોત્સાહિત કરવા માટે આ વૈશ્વિક પહેલ છે. વર્ષ 2000માં કેન્સર સામે વિશ્વની સમિટ ઉદ્ઘાટન સમયે વિશ્વ કેન્સર દિવસની ઘોષણા કરવામાં આવી હતી.